પંચરંગી વસ્તી ધરાવતા સુરતમાં પરપ્રાંતિયો મોટી સંખ્યામાં વસવાટ કરતા હોય છે ત્યારે પોતાના વતનમાં ગુનાખોરીને અંજામ આપીને સુરતમાં બે ટંકની રોજીરોટી મેળવીને ગુજરાન ચલાવી રહ્યા છે ત્યારે બિહારમાં રાયોટિંગ મર્ડર અને આર્મ્સ એક્ટના ગંભીર ગુનામાં નાસ્તો ફરતો આરોપી છેલ્લા અગિયાર વર્ષથી સુરતમાં છુપાઈને રહેતો હતો જેને ઝડપવામાં પોલીસે સફળતા મળી છે સુરતની પુણા પોલીસે બાતમીના આધારે અગિયાર વર્ષથી નાસ્તા ફરતા બિહાર રાજ્યનો કૃખ્યાત આરોપીને ઝડપી પાડ્યો છે

આરોપીએ પૂછપરછમાં બિહારમાં રાયોટિંગ મર્ડર અને આર્મ્સ એકના ગુનામાં અગિયાર વર્ષથી વોન્ટેડ હોવાનું કહ્યું હતું હાલ બિહાર પોલીસે જાણ કરાઈ છે જેથી બિહાર પોલીસ તેને લેવા ટૂંક સમયમાં આવશે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી સેક્ટર વન સરના તેમજ ડીસીપી જોન વન સરના હોય પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય પુના પોલીસે અગિયાર વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આમ શેકનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના શ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપી પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં રાયોટીંગ વિથ મર્ડર વિથ આર્મસેટ તેમજ રાયોટીંગ વિથ એટેમ્પ ટુ મર્ડર વિથ આર્મસેટ અને એક આર્મસેટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો બિહાર રાજ્ય પોલીસ કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે આમ પુણા પોલીસ સ્ટેશન ને માન્ય પોલીસ કમિશનર માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષથી નાસ્તા ભરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે